સમય પાછો નથી આવવાનો. અને જે સરે વાત કરી છે ને કે અહીંની ભૂમિ પવિત્ર છે, શા માટે ખબર છે? કેમ કે અમે આવ્યા ને, એન્ટર થયા ને ત્યારે અહીં દેખાણું, અમે વૈદિક હવન કરતા. સરે જ્યારે અમે લગભગ દસક વર્ષ થઈ ગયા અમે અભ્યાસ કરતા, ત્યારે અમે વૈદિક હવન કરતા, અહીં વેદ ઋચાઓ વાગોળતા. આ સામાન્ય ભૂમિ નથી. જેમ ઋષિઓએ કીધું કે તમે જે આ ભૂમિમાં પોઝિટિવિટી શું કામ ભરી છે? કેમ કે અહીંયા અમે વૈદિક હવન કરેલા છે અને સરે અમને સકારાત્મક વિચારોની આપલે કરી છે એટલા માટે. અને હજી પણ હું શિક્ષક છું એટલે મને ક્યારેક એમ થાય છે કે અહીંયા જે અમને સ્ટેજ મળતું એ શિક્ષક થઈને હજી નથી મળતું. શું કામ? કેમ કે સર અમારી પાંખો ખુલી કઈ રીતે અહીં ઉડવા માટે. પણ જ્યારે અમે ગવર્મેન્ટમાં જઈએ છીએ ને ત્યારે બધા કહે છે ને એવી રીતના આવી school ક્યાંય નથી, કદાચ ગુજરાતમાં નહીં જ હોય, મને એટલો વિશ્વાસ છે. શું કામ? કેમ કે ત્યાં ખાલી અમારે સિલેબસ પૂરતું જ સીમિત હોય છે. જ્યાં અમે કોઈ અધર એક્ટિવિટી કરવામાં રસ દાખવીએ છીએ ને ત્યારે કોઈ ડીપીઓ આવીને અમને એમ જ પૂછશે કે તમારા સિલેબસમાં એક સ્પેલિંગ પૂછશે કે તમે આ જે હું ઇંગ્લિશ સબ્જેક્ટ ભણાવું છું તો વિદ્યાર્થીઓને કેટલું આવડ્યું છે, શું કામ નથી આવડ્યું એ નહીં જોવે. ફક્ત અને ફક્ત બે પુસ્તકીય જ્ઞાન જ આપવામાં આવે છે અને અહીંયા એ શિક્ષણ નથી, ખાલી પુસ્તકીય જ્ઞાન આપવામાં આવતું નથી. અને ભીમસિંહ સરના તો વિચાર બધાથી અલગ જ છે. શું કામ ખબર છે? કેમ કે બીજા બધા તો કદાચ ગવર્મેન્ટ જોબનું કહેશે, કંઈક બીજું કંઈક કરવાનું કહેશે, પણ ભીમસિંહ સર એક એવું કહે છે કે તમે કંઈક અલગ કરો, તમે બિઝનેસ કરો, તમને જેમાં રુચિ છે તેમાં જ આગળ વધો. એને ક્યારેય અમને ફોર્સ નથી કર્યો અને હજી તપોવન ઊભી કરીને એને એ સાબિત કરી દીધું કે ખાલી પુસ્તકીય જ્ઞાન જ જરૂરી નથી. શું છે? તો કે એના સિવાય પણ તમે આગળ વધી શકો અને જીવનમાં કંઈક કરી શકો. એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.